D N T V, a leading local news channel of Vadodara.
Surat જિલ્લાના ઓલપાડ તાલુકાની વિદ્યાપીઠ યુનિવર્સિટી દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીની પરિસરમાં શરૂ કરીને અણીતા મુકામ સુધી ખૂબ જ સુંદર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સિટીના ચેરમેન, વાઇસ ચેરમેન, ડાયરેક્ટર, તમામ વિભાગના આચાર્યશ્રીઓ, શિક્ષકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા હતા. આ સમગ્ર કાર્યક્રમ યુનિવર્સિટીના એનએસએસ વિભાગ અને ઉન્નત ભારત અભિયાનના દેખરેખ હેઠળ યોજવામાં આવ્યો હતો. લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભક્તિનો ભાવ જોવા મળ્યો હતો.